કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કાળા તલના બજાર ભાવ. વિડીયોમાં આગળ અંત સુધી બન્યા રહેજો, બધા માર્કેટિંગ યાર્ડોના ભાવ જાણવા. તો એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના કાળા તલના બજાર ભાવ. આજની તારીખ 17/5/2025, શનિવાર. બોટાદ 3480 રૂપિયાથી 3980 રૂપિયા. રાજકોટ 3040 રૂપિયાથી 3980 રૂપિયા. મેંદરડા 2800 રૂપિયાથી 3519 રૂપિયા. વિસાવદર 3252 રૂપિયાથી 3786 રૂપિયા. સાવરકુંડલા 2700 રૂપિયાથી 3800 રૂપિયા. કાલાવડ 3100 રૂપિયાથી 3605 રૂપિયા. અમરેલી 2430 રૂપિયાથી 3740 રૂપિયા. જામજોધપુર 2401 રૂપિયાથી 3601 રૂપિયો. જુનાગઢ 3000 રૂપિયાથી 3700 રૂપિયા. જસદણ 2550 રૂપિયાથી 3555 રૂપિયા. ભાવનગર 2100 રૂપિયાથી 3750 રૂપિયા. કોડીનાર 2500 રૂપિયાથી 3700 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કાળા તલના બજાર ભાવ. વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની અપડેટ તમને પણ મળતી રહે. જય જવાન, જય કિસાન.